એ દાંતેડા મદુડું ગાલીને ઓલો ટોવા જોતો, અરે ભાઈના શેતર મોસાર લેવા જોતો, શેઢે શેઢે રખડ્યો ને. અલ્યા તારી, અરે ચમ હળગતું મકાન ભાડે લેવા આયા સી? છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. વળી જાજો હજુ એ પાસા રે, કરશો ના સિંહના ચાળા રે.
દુશ્મનો નામે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો ચેતરી વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા, મોટા સે માથા, ગામમાં ફરતે અમારી જબરી સે ગાથા.
હવે ગાથા હોય કે ગમે એ હોય, બધું પડ્યું જ રહેવાનું છે. તમારામાં ખાલી ગાવાની તાકાત છે, બાકી બીજું જોર નહીં લેવા. તમને તો હરાયેલા છે.
એટલે આરેલો માણસ પાછો ઊભો થાય ની એટલે એને કોઈ ના હરાય કે હો.
ફેર હારી જ જાય.
હા?
અને હારી ગયેલાની કોઈ ઇજ્જત ના હોય. એટલે અહીંયા તો હવે છે ને ઓમ તાતીને ખેડવું પડે.
એ બધી જૂની વાતો તમે જવા દો અને શેઢો તમે કાપવા માંડ્યા છો એટલે પગ તમારા હાજા રાખવાના છે કે પછી કપાવાના છે?
બધું બધું કપાહે, શેઢોય કપાહે ને ખેતરે કપાહે અને કાયદેસર બધુંય થાય.
હે?
હા, બધું થાય.
એટલે બે ભાઈ ભાગ પાડીને ગયા, એ ભાગમાં તમને શું ઓછું પડ્યું?
હે, ભાગમાં મને કોઈ ઓછું પડ્યું નહીં, પણ કાયદેસર હવે દોઢા જ હેડ છે.
દોઢા હેડશો એમ?
હા,
તમે લે દોઢા હેડશો તો પછી અમે કોઈ સીધા હેડશો? હા, અમે આડા જ ઉતરશો.
તમે આડા ઉતરશો તો ઉતરી જાઓ.
ઉલડી જાહો એમ?
હા, એટલે એક દન તમને ઉલાડ્યા હતા. હે, કશું નતું આવ્યું લ્યા. તમારો આખો વાહ હતો તો કોઈ નતું આવ્યું. કો
ફૂમતઈ
આખા તમને રોટવા સુધી તમને ખેંચી ખેંચી લાયા હતા અમે. હા
ફૂમતઈ, ખેતરમાં છો એકલા અને ખોટા હોયથી તમે હેડી નહીં જઈ કો, એના કરતે જતા રહો ને તારી.
હે, તમે ખેતરમાં છો એકલા અને મારા હાથના ખાહો ધોકા. હા, અને હવે કોઈ ભાડતું નહીં હો કઈ. અને તમારું શરીર તો દારૂ પી પીને આવી રહેલું છે અને મારું શરીર તો તમને હજુ ખબર નહીં મારી તાકાતની.
હા, આપડી મોટા તને ખબર નહીં હોવે, હું વળી મજાકમાં ગાડું એટલી ગળા.
હે, એટલે હું મજાક નહીં કરતો.
હા,
હું દુશ્મન આગળ કોઈ દાડ મજાક નહીં કરતો. હા,
મજાક નહીં કરતો એમ ને? અલ્યા આટલી ગળા તું શેઢા ઉપર લોબો થઈને પડ્યો હોત, પણ આ તો ગોમમાં કોક મને કહી જાય કે એકલું ડોહું ખેતરમાં હતું અને માર્યું.
નહીં કરતો. અલ્યા તન મને ગમો કો કિંમત કહી જાય કે લા મારે મારે પેલા દારૂડિયાને માર્યો અને એ આઈ રહેલું હતું હાવ. હે,
હારું તાણી લે, તમને તેતરાઈ વાળામાં એટલી બધી તાકાત હોય ને તો ઘેર આવી જાજો મેદાનમાં. ઓવે.
નો તો પ્રોબ્લેમ, નો તો પ્રોબ્લેમ.
હા, अच्छा, ऐसा है क्या?
हाँ, ऐसा है।
तो अड्डी तुड़वाने का इरादा है?
हड्डी तुड़वाने का नहीं, हड्डी तोड़ने का इरादा है और तुम तोड़ाने के लिए तैयार रहना। हाँ।
હારું તાણી, હવે આમ તો મારે સાર લેવાની હતી, પણ સાર નહીં લેવી, હવે જઉં છું હું ઘેર.
અહીંયા માઇક આંગળીઓ સારી હોય. આઈ જાજો ઘેર.
હા.
બરાબર. શું કીધું?
લ્યા તારી, મને પાવર આવ્યો છે ને હમણાં હાલ આર્યો માર ખાઈને જાય છે ઘેર.
હે? હે, શું કીધું?
હા. લે માર ખાઓ, ખોટું મારું મગજ ગરમ ના કરો ફૂમતે.
ખરે ખબર પડશે, ખરે ખબર પડશે.
હા,
આવો ને ઘેર લ્યો. હા, અને આ કેવું જંગ આટલું છું ને એ જોઈ લેજો ખાલી.
વધારે મગજ ના ભમાય, નકા હમણાં હોય હમણાં ગળું પડ્યું હશે ભોય.
એટલે હાલ તો તમે મને મારી જાહો, પણ ઘેર અમારા ભાઈઓ બેઠા છે, પછી તો ચેડેથી કડાકૂટો થવાનો જ છે.
એવું છે એમ ને?
હા,
હારું તાણ આપણે ઘેર જ કડાકૂટો કરવો. હેડો
કશો વાંધો નહીં, આઈ જાઓ, આઈ જાઓ.
જો હેડો.
આ ના શેઠો તો કાયદેસર કપાય હવે. હા,
શેઢો કાયદેસર કપાય ને તો તમારા પગે કાયદેસર કપાય. ઓવે
અરે કાપવા વાળાની તાકાત તો જોવે કે આવજો નો થાય. હેડ.
ખરેખર હોળી નજીક આવવા થઈ છે અને આ તેતરાઈ વાળા હવે હોળીની હોળીઓ કરાવશે.
ઓ બાસ્કુજી, જો જઈ
હો મફુજી, બજાર ગયો તો.
ચમ બજાર ગયા હતા?
તમે બજાર ના જા એટલે તમે બંધો કરેલો છે બજાર જવાનો અમાર માટે?
એટલે કોઈ કોમ હતું? ના ભાઈ ના, અમે ચો બંધો કર્યો, પણ આ તો પૂછ્યું.
રખડવા ગયો તો બજાર.
બજારમાં રખડવા ગયા હતા?
ઓવે,
તો પાછી મોમાન મંદિર હોમાં રખડવા જતું રહેવું હતું કે?
પણ અમારે મરજી ફાવે ઈ કરજા રખડવા.
હા, એટલે ગંજમાં ગોટા હોય અહીંયા જો તમે રખડવા, બીજું કોઈ નહીં.
હા, તે ગમે તે કોમે જો, અમે તો ગમે તે કોમે જો.
હા, તો પછી કઈ દો ગોટા ખાવા ગયા હતા પમદાડે તમારી પીળી ભાગડી હું ભાળી ગયો હતો પેલા ભજીયા વાળા ની ગંજમાં.
જો કણ એ તો એક જણો હરુપાન નો લઈ ગયો તો ગોટા ખાવા.
મારો વર્ષો મૂડી ખોયો ચિયો છે, અરે હરુપાર ના લઈ જાય છે હાથ પકડી પકડી.
અમે કોકને ખવારતા છે તાણી અમને કોક ખવારતું છે.
હા, એ તો બરોબર છે, તમે વેટ ના મત કોક હાથ ના મેં.
હા,
અને હું શું કઉ છું કે તે દાડ તમે રોઢવા મારી ગયા હતા એટલે પેલા કોઈ કહેતા જ નહીં તેતરે વાળા.
હવે મફુજી તો ખાલી રોઢવામાં જ હાર્યા હતા. હોમી સાથી હીરા ના બોલી કી, અને હોમી સાથી બોલે ને તો કાતરી વાળા જેવા તેવા નહીં કુટીને પાડી.
ના ના, આપણે કુટીન નહીં પાડવા, રાગે પડીને રો, પણ તે દાડાનું કોઈ નોંધ તો નહીં લેતા કે?
અરે નોમ લઈએ ના કે અમારું.
એવું છે?
ઓવે,
સારું સારું, રાગે પડીને રો.
અમે તો રાગે પડીને જ રહેશે કે અહીંયા રહેતા નહીં આવડતું.
લ્યો, પણ તે દાડાની શાંતિ ના થઈ જઈ.
આ શાંતિ થઈ જઈ.
હા, તાણ પછી
અમે એને બોલીએ ના કે અમારા ઉપર
પણ કેવો આઈડિયા હતો?
આઈડિયા તમારો હતો,
ભલે તમે હારી ગયા પણ આઈડિયા કેવો હતો?
અમને હરાવાનો જ આઈડિયા હતો તમારો તો.
ના, પણ એ તો તમારે જોર વધારે કરવું પડે કે આ જેટલું બોલવામાં જોર કરો છો એટલું રોઢું ખેંચવામાં જોર કરવું પડે કે ભાઈ?
અરે મફુજી, જોર તો ઘણું છે, જોર તો ઘણું છે અમારામાં.
હા, તો પછી કળથી નહીં વાપર્યું હોય, બળથી વાપર્યું છે.
એ તો અમે થોડા છેતરાઈ ગયા હતા.
એવું છે?
હોવે.
સારું હેડો, જવા દો, વાત નાખો પડતી, આપણે શાંતિ થઈ મહત્વની છે. હો, સારું સારું સારું.
હોવે.
અરે અરે, તમે તો ઘેર રહો છો આખો દાડો બેઠા અને તમારે કપાવા માંડ્યા શેતરના શેઢા.
અરે ચિયા મારા શેતરનો શેઠો કાપ્યો લે.
ચિયા હોય, ચિયા હોય, ચિયા આપણા પગરખે ઉતર્યા છે.
અરે પગરખે તો આખું ગોમ ઉતર્યું છે.
એટલે ગોમ તો હારું, પણ આર્યા તેતરાઈ વાળા.
ઓ તારી તેતરાઈ વાળા હતા એમ ને? કોણ હતું? ખેગાર્યો હતો? હે, મોટા માથાનો હતો?
પેલા રહ્યા ને મોટા એટલા ખોટા.
ડાબડી મુઢો હતો એમ ને? અલ્યા પણ તમે ભાજી ના નાખો ઈ કણ નહીં કણ.
અલ્યા હું તો ભાજી નાખો જ, પણ મારે હળગતું મકાન ભાડે લેવું પડે એવું થતું તું.
કેમ લે ભાઈ, હળગતું મકાન ભાડે એટલે? હે હે, અલ્યા આપણે ચાંદા નોખા નોખા થઈ ગયા કેજો લ્યા.
એમ નહીં, નોખા નહીં થયા, પણ આ તો આગા પાછું થાય નહીં અને કદાચ થઈને એમ છોડી દેવ નહીં તો પછી તમારું નક્કી યાર પોલીસ સ્ટેશન નું નામ આવે, તમે ફરી જોતો કે મારે તો ઝઘડો નતો કરવો, તો અમે તો જેલમાં જતી, એટલે તમને પૂછવું પડે મારે, ન કે હું એને હાથો દવા દઉં.
અરે ભલા આદમી, તમને મારા પર વિશ્વાસ નહીં લ્યા? અલ્યા હું ફરી જાઉં લ્યા. હે?
એવું નહીં અરે કોરે એમ નહીં કહેતો, કોરેટ અને કાનૂન અને પોલીસ આ તૈણા આવે ને એટલે ભલભલા ફરી જાય છે.
વિશ્વાસ નહીં એમ કોઈ વિશ્વાસ નહીં. અરે નાના વાઘુજી, એવું કોઈ ના હોય. આ જો કે મારા ઓળશા એક દોન ના આપણે નરાઈ ગયા છે એટલે દાદાગીરી કરવા માંડ્યા છે એમ.
તોય કેટલી ધમકી આલીને જશે કે ઘેર આવો તમને ખબર પડે, જેમ આ તો ઈયનું ગોમ હોય એમ લે.
ઓ તારી ઘેર આવવાની ધમકી આલી?
એટલે તો મુસાલ લેવાય રહ્યો નહીં, આ ઘેર હેડ્યો.
અરે તમારા જોડે દાંતેડું હતું, જીભના વાઢી નાખો એની.
કાઢ્યું તું, મેં તો દાંતેડું કાઢ્યું તું, પણ પછી ઉડી નીકળ્યો.
દોડી ઉડ્યો એમ?
ઓએ પછી તો નમણો વાળવાય નહીં ઉભા રહ્યા.
તો કેવું તું કે માઈક આંગલી ચો જોઈશે દોડી જા, તારામાં એમ તો ઊભો રે.
હું ખાસો ચેડે દોડ્યો, પછી મારે ધોતિયું વેટાઈ ગયું નહીં એટલે હું બે ગુલેટી મારી પડતો થયો.
મને એમ તો વિશ્વાસ છે મારા ભાઈ પર ને એની તાકાત પેલી પાછો ના પડે લ્યા.
અરે ભાઈ, હવે આપણે પૂછવું તો મેળવું નહીં, ઓય એક દોન ને એવી સબક આપણે શીખવાડવી છે ને એટલે અરે જિંદગીમાં આપણું નામ ના લી.
હા, હા, જો વાઘુજી, આપણે પૂછું મેલ છે, આપણે બીવા તો એરા ચેડા આપણા છોકરાને બીવરાવશી લ્યા.
એટલે હના બીવરાવી, હજુ હું નહીં જીવતો.
અરે ઈટનો જવાબ તો પથ્થરથી આલવો જ પડશે આપણે.
ઓવે પથ્થરથી નહીં હાલવો, હવે સીધો પોખરાથી જ જવાબ આલવો હોય.
બરોબર છે, બરોબર છે, હેડો.
હું છે હાલ ક્ષેત્રમાં જ્યાં તા ચમ વળે કાર ધા થઈને પાછા આયા?
હવે ગમે એટલા કાર ધાર થાય ની તો મેળ નહીં આવે. એક તો ના મારા છે ને રાયા છે ની તો હજુ તો પગ કાપવાની વાતો કરી રહ્યા છે.
એટલે ચિયા પગ કાપવાની વાતો કરે છે?
અલ્યા આપણા દુશ્મનો જેટલી વખત આપણા હોમ પડ્યા છે ની એટલી વખત એ નરાયા છે, પણ મારો છો ખરેખર હજુ તો મેણા મારે જાય છે.
એટલે ચિયા આઈને મેણા માર્યા એ તો કો.
હું જેઠો ખોરતો તો અને એને ગીત ગાયું, છોડી દેજો જેઠા અમારા ગજની વાગે તમારા, વળી જાજો હજુ એ પાછા રે, કરશો ના સિંહના ચાડા રે. અલ્યા આ સિંહના દાંત પાડી નાખો હું.
અરે પાછા તો નહીં વાળા, તારો બા આવશે ને કાતરો તો પાછા નહીં વાળા લ્યા. એવું કેવું તું કે?
હા હંજી ગયા, હંજી ગયા, એ રાજ કાતરી વાળા તેતરી હોમાં પડ્યા છે લ્યા. અને એ રહ્યો ઓકા મુઠો.
ફૂમતાઈ, મારી વાત સાંભળો, આપણા છે ને કાળમાં ડગલું નહીં ભરવું.
હે કેમ
હા, એલી વખત આપણો હકમાં આવે ને એવું નહીં કરવું આપણે.
શું કરવાનું?
એલી વખત એને આપણો હોમેથી ઝઘડો કરવા આવે ને એવું કરવું છે. મેલજો, સમજ્યા વાત ને?
શું કરવાનું છે? નકે તો ખરેખર મને હવે તાકાત નહીં ચાલી રહેતી હપુજી, નકે હું ક્યાં જઈને ખરેખર ભમાવું એક આધા નાલા.
અરે તમે શાંતિ રાખો, હજી તમારા ભાઈ જીવે છે, નહીં મરી ગયા. ઓવે, એને ખબર નહીં કે તેતરા ટોળું કોઈ જેવું તેવું નહીં.
નહીં નહીં, મને ખબર છે, પણ હાલ તો મારો છે મેણમ મારી ગયો છે, પણ આપણે હજીને રહેવું પડશે હવે.
મારી વાત સાંભળો, હદવાની જરૂર નહીં. એને ગીત ગાઈને મેણું માર્યું છે ને. હા, તો આપણે ગીત ગાઈને એને જવાબ આલ છે.
હવે
ઈટનો જવાબ પથ્થરથી.
પણ વાપરશે કોણ કણ?
આ રે મોબાઈલ ઓફર છે અને અહીંયા સુધી સમાચાર પોકાર છે.
બરાબર, આપણે વિડીયો બનાવવાનું છે એમ ને? કરો ચાલુ કરો.
હા, આપણે વિડીયો બનાવે અને અહીંયાના ટોળા મેકલો.
હા, રીવાળું થોડુંક.
રીતડાવો રીતડાવો થોડી. નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો.
ઓ કઈ હરતા ફરતા ઉપડી જા હો ચેતીને રેજો,
આ તેતરા ટોળો જેવું તેવું નહીં, હરી ચેતીને રેજો.
બેડા તમારા તૂટી જાહી હાસવીને રાખજો.
બાસ્કો તારા ઉપર આવે વિડીયો વતાઈ દેજે, તારા ભાઈઓને કહેજે લ્યા ચેતીને રેજો.
હવે એક મિનિટ ચાલુ રાખો. એ બાકુ, અલ્યા તારા ભાઈને પેલા સમજાઈ જાય છે ઓકા મોઢાને. અલ્યા શેતરમાં આવીને મને ધમકાઈ ગયો છે. એ તો એકલો હતો અને એની આબરૂ હાચવી હતી મેં, એટલે હું છે ને કોઈ બોલ્યો નહીં, બરાબર? બાકી લડવું હોય ને તો આવી જાજો. હા,
બસ, આ ઈટનો જવાબ પથ્થરથી.
પથ્થરથી
આ મેલડી હું બાસ્કુ ઉપર.
શી રીતના?
અરે એ તો બધાના નંબર છે, પણ બાસ્કુ ઉપર જ મારે મેલવું છે.
બરાબર, મેલો મેલો
જતો રહ્યું
બસ તાન.
છે ને.
હે
ઈટનો જવાબ પથ્થરથી હાલતા થોડું શીખવાનું હો.
હવે આપણે છે ને થોડુંક ચેતીને જવું, હાચીને જવું પડશે.
અરે એ તો ચિંતા હું કા કરો છો? નહીં આપણા ભાઈઓ જેવા તેવા છે.
એ તો કોઈ ચિંતા નહીં, અને તું ખેગાજીને તો ખબર જ નહીં.
ના ના, હાલ ખબર નહીં પડવા દેવી.
અરે હું જઉં હવે ખાઈ.
હા, હું આ ઊંઝો જ છું.
હારું.
વળી શિખર હનો મેસેજ આવ્યો. મેસેજ વાળા એક તો લોહી પીધો છે. ભૂપતજીએ મેસેજ કર્યો. ઓ ફૂમતાઈને બેસી હતો.
નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો. આ તેતરા ટોળું જેવું તેવું નહીં, હરી ચેતીને રહેજો. બાસ્કુ તારા ઉપર આવે વિડિયો બતાઈ દેજે, તારા ભાઈઓને કહેજે લ્યા ચેતીને રહેજો.
એક મિનિટ ચાલુ રાખો. એ બાપુ, લે તારા ભાઈને પેલા સમજાઈ દેજે, વાકામો થાને. લે ખેતરમાં આવીને મને ધમકાઈ ગયો છે. એ તો એકલો હતો અને એની આબરૂ હાચવી હતી મેં. એટલે હું છે ને કોઈ બોલ્યો નહીં, બરાબર? બાકી લડવું હોય ને તો આઈ જાજો. હા.
ઓ તારી, અલા તેતરાઈ વાળો, તમે એક વખત જીતી જાય એમાં તમે મોઢું કાઢી જાશો એમને, પણ હવે તમને જીવતા નહીં રાખે. અમે કાતરા વાળા છે.
એ બાસ્કુજી, અલ્યા કને એકલા ને એકલા બોલી રહ્યા છો તમે?
ઓ પેલા તેતરાઈ વાળાને બોલું છું, એને કેવું વિડીયો મેલ્યું છે મારા ઉપર? વિડીયો?
ઓહો તારી, વિડિયો મેલ્યું એમ?
ઓવે ઓવે, કેવું બોલીને મેલ્યું છે જો.
નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો. આ તેતરા ટોળું જેવું તેવું નહીં, હરી ચેતીને રહેજો. બાસ્કુ તારા ઉપર આવે વિડિયો બતાઈ દેજે, તારા ભાઈઓને કહેજે લ્યા ચેતીને રહેજો.
અલ્યા તારી આ જો કે જેનાથી રોટલા નહીં તૂટતા એના મારા વર્ષા અમારા બરડા તોડવાની વાત કરે છે લ્યા.
ના વિડીયો તમે બતાવી દીધું છે, પણ હવે તમે ચેતીને રહેજો.
બાસ્કઈ, ચકલીઓ હવે બાજ બનવા જઈ રહી છે, બરોબર? પણ આપણે એની પોખો પહેલથી જ કાપવી પડશે હવે.
ના વાઘુજી ના, આ વખત ઢીલું નહીં મેલવાનું લ્યા.
હેડો ધોકા ગાઢો, આ વખત અમે ઢીલું નહીં મેલું, ભાજી પાડવા છે.
બાસ્કઈ, ધોકા નહીં કાઢવા. એને મોબાઈલ ના સ્ટેટસ થી શરૂઆત કરી છે ને, એટલે આપણે સ્ટેટસ થી શરૂઆત કરો.
બરાબર છે.
શું કેવું?
આ તો કશો વાંધો નહીં. અલ્યા ગીત કોઈ એને એકલા નહીં આવડતા, આપણાને ગીત આવડે છે.
અલ્યા હું ગીત તો એવું મેલું નહીં કે એને આવનારી પેઢી યાદ કરશે.
હા
હેડો.
અરે મોબાઈલ કાઢો કાઢો.
હા, આ રહ્યો મોબાઈલ તો લ્યો.
વિડીયો ચાલુ કરો, વિડીયો.
બાબુજી મોઢા ઉપર નકરો કાળો દેખાવ જોવો હો.
અરે ફૂમતાઈના કોનાના ઢાક ઉઘડી જવા જોવે.
ઇમ્પ્રેશન આલજો, ખતરનાક ઇમ્પ્રેશન જોવે ખાલી મુઢા ઉપર.
ગો.
હે કાતરે નો માથા ભારે, ગમે એવી ટોપને ન માળે. કાતરે નો માથા ભારે, ગમે ની ટો. એટલે ભૂલી ગયો યાર.
અલ્યા તમે યાર હું કોમેડી કરો યાર, પેલા બીવરાવાના છે, અહળવાના નહીં કોઈ.
કટ કરો, કટ કરો. એટલે મારું મગજ યાર હેંગ મારી ગયું છે વિડીયો જોઈએ ને, એટલે હાલ મને કે ગીત યાદ આવતું નહીં.
ના વાઘુજી ના, આવા ટાઈમે મગજ હેંગ ના મારવું જોવે લ્યા.
તમે ગાજો એક આધું.
મગજમાં કાળ લાવો, કાળ.
હારું હેડો,
ઇમ્પ્રેશન તો હું ખતરનાક જ આલ્યો. ડાબડી મુઢો તો મારું વાસો જોઈને જ બીવા હે.
હવે બોલતા ના હો.
હા,
વૈરો ફરે એમ તેતરો ભરે વેલ્યુ નથી, વૈરો ફરે એમ તેતરઈ ભરે વેલ્યુ નથી, કાતરઈ ના હોમું પડવાનું તારું લેવલ નથી.
પડવાનું તારું લેવલ નથી. એ વાઘુજી ના હો અમે પડવાનું ડાબડી મુઢા તારું લેવલ નથી.
એ બાસ્કુજી ના હોમું પડવાનું મોટા માથાડા તારું લેવલ નથી.
અલ્યા જોઈ જોઈને ટકરાજો, હોમે કોણ છે, ચિયા માણસો છે, પેલા જોઈ લેજો લ્યા, સાથે માણસો નહીં કોઈ.
હા, આનું આપણે લે મોટા માથાડા ડાબડી મુઢા, ડાબડી મુઢા ખાલી એટલું કહેજો કે ખેતરમાંથી તને જીવતો આપવા દીધો છે, બાકી જો વટ ઉપર વાત આવી ને તો પછી તું એ જીવતો નહીં રે, કે મોટા માથાડા તું એ જીવતો નહીં રે. હા,
હા,
ચેતું એટલું ચેતી જાજો.
જેના પિત્તળ નો જમાનો પિત્તળ પિત્તળ થઈ જાહે, જેના પિત્તળ નો જમાનો પિત્તળ પિત્તળ થઈ જાહે. ભૂલી ગયો.
મેલજો મેલજો.
ખેગારજીન મેલો, ખેગારજીન.
હા, ખેગાર ઉપર જવા દો, ખેગાર ઉપર.
બરોબર છે. એનો છે ને બાકી રહી જાય, એન વિશે કોઈ બોલે લે?
હા, એના વિશે હાલ નહીં બોલવું, જવા દો ખાલી.
હા, અરે બોલવાનું હતું લે, એ છે બાકી રહ્યો જોવે.
એવું
મેલ દીધું, મેલ દીધું.
મેલ દીધું ને? બસ હવે ખાલી રિપ્લાય ની વાત જો.
અરે તૈયારીઓ કરો, તૈયારીઓ.
ના ના, આપણે તો તૈયારીઓ કરવાની જ છી,
એટલે હજુ જે યાર કરવાનું આ માણસો.
પણ ખાલી હવે ધોકા ગોતી લાવો હારા હારા હેડો.
આનું વિડીયો જોઈને તો એના તરત લડવા જ આવશે.
હા હાથ,
લડવા આવશી તો પછી ઓયથી હાજા જાહી એમ.
અરે હાજર જાહીન, હાજર જાહી કે અલ્યા આપણે નરા હતા લ્યા રસ્તા ખેતમાં, ખબર નહીં તમને.
હા, રસ્સા ખેંચની ચો પથારી ફેરવી છે, અમે હલવા ના દેવું, ગળાની સોગન હલવા ના દેવું. હા,
ઓ દારૂડિયો.
સની દેઓલ નો તો ખાલી 2.5 કિલો નો હાથ હતો, મારે 3.5 કિલો નો હાથ છે.
યાર, ચમ મારું તો કોઈ દેખાતું નહીં, શીખર રેડિયો નહીં જોયું છું.
એ ફૂમતાઈ, ચમ અળીએ ચડ્યા છો?
હા. અయ్યા, તમારા ફોનમાં તમે જોજો, કોઈને રેડિયો જોયું કે નહીં જોયું?
અરે, વિડીયો તો જોઈ લીધું છે, પણ મારો છે ને કોઈ જવાબ કેમ નહીં આલ્યો?
જોઈ લીધું છે. જવાબ ચોથી આલે ભૂપતાઈ, અળિયે ચડી ગયા છે અળિયે, ક્યાંય હું આનું શું કરવું હવે?
વાત સાચી છે, કોઈ રસ્તા હુદ્દા નહીં હોય.
એ! અલ્યા, હું દોત કાઢો છો તમે લ્યા? આ દોત કાઢવાનો સમય નહીં, ધોકા કાઢવાનો સમય છે.
શું કરે? કેમ?
પણ થયું શું?
ઓમાવ, ઓમાવ, તમે ઓમાવ.
શું કરવું? મને એકલાને જવા દો, મને એકલાને જવા દો. એ તમે ખાલી માર
ફૂમતાઈ, શાંતિ રાખો, શાંતિ. ઓયને આપણને ઉકસાવવાનું કર્યું છે. એ ખેગાજી,
અરે ધોકા નહીં રાખતા ઘરમાં લ્યા.
અરે મારી વાત સાંભળો, આ વાયાની ચાલ છે. કહેતા છે જો આવું વિડીયો આપણે મેકલ છે ને તો પેલા ફૂમતાઈ ખેગારજી ઝાલા નહીં રે, અરે લડવા આવી જાય અને પછી વોક કરનો આવે આપણો. એટલે મારી વાત સાંભળો, ઓય હજુ કે એક વખત આપણો જવાબ આલો એટલે અરે હોમેથી લડવા આયા વાળા રહી નહીં.
બનાવો.
એટલે બેઠે બેઠે જવાબ આલશો તમે?
બેઠે બેઠે નહીં, મોબાઈલ થી જ.
ના ભૂપતજી, ના.
હું જાઉં, ચા બાલીને આવું, આ બધાને ભમાવું લ્યા.
હારું એ ભૂપતજી, ફૂમતા કાકા, તમે પોકતા છો, હું ચેડા ચેડા ધોકો લઈને આવું.
આ હે
અરે મારી વાત સાંભળો ખેગારજી, આમ એકલા નહીં જાવું.
અરે જવા દો, જવા દો એવર.
ઉવે ઉવે, એકલી ના જાવ, એકલી ના જાવ ભાઈ.
ના જવાય, ના જવાય, એકલા ને ના જવાય.
કશો વાંધો નહીં, હું એકલો જ આવ્યો.
હાર તાર ખેગારજી જો ભાજી નાખજો બતન.
એ ખેગારજી એકલા જાહે તો આપણે બે જણા માર કાંગલી ગણા હા, અને કદાચ હું એકલો જ આયો તો તમે બે જણા માર કાંગલી ગણા હો. એટલે જાવું હોય તો આપણે બધાને ત્રણ હંગાત જ જવાય, એટલે કોઈ વાંધો ના આવે એમ.
હા, એકલ દોકલ ના જવાય.
એકલ દોકલ ના જવાય.
વાત સાચી, તાર મારે કહેવાનો મતલબ એ જ છે કે
વાતો બધી આટલે પડી છે તાણી, વાતો આટલે પડી છે લ્યા.
હવે મારી વાત સાંભળો, આપણે લડવા જવું નહીં. એને મોબાઈલમાં જવાબ આલ્યો છે એટલે આપણે પાછો મોબાઈલમાં જવાબ આલ્યો એટલે એના હોમેથી લડવા આવશે.
કરો સારું.
ખેગારજી, તમે ખાલી છે મોઢા પર કાળ લાવી દો.
હા, ચાલુ કરો ખાલી.
હા ફૂમતાઈ, મોઢા પર કાળ, કાળ લે, કાળ લાવો કે યાર.
કાળે છે, કાળે છે, નવરો કાળે છે.
આઈ જાડો.
એક મિનિટ, આપણે તાકાત તો બતાડવી પડશે કે આરામ મારી છે કેટલામ છે.
ઓય ઓય,
ઉભા રહો. ઈડીએ ચાલુ કરી.
ચાલો ચાલો.
એ જોઈ લો માં તાકાત.
વાઘો, અરે અન બાસ્કો, એટલે તમે ગોચાઈ નહીં દડો. આ તમારો કાતરો ડોહો આવશે ને તોય તમને હવે સોડાઈ નહીં કે, ચમ કે તેતરા વાળાનું મગજ તમે જોયું નહીં લ્યા.
આ નરિયા પોપટ, આ લોકા મુઢા, અલ્યા તમામ બેન તમે ઉપાડી ઉપાડી પસાડ્યો.
હવે મેલ દ્યો, જો ખાલી.
જલ્દી મેલો.
જો જો,
હવે જાય રે.
જો હવે આરા લડવા આયા વણા રહે ને એટલે આપણે.
હા, મારું પોંથો પાટણ, હા.